નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા Umbre Anganwadi શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ સોળમાં હું આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના કાર્યક્રમની વિવિધ પ્રવૃત્તિઓને અનુરૂપ એક ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, આજની કઈ પ્રવૃત્તિમાં પક્ષીઓ વિશે વાત કરવામાં આવી છે? એક, ટીએલએમ નિદર્શન, બે, વાર્તા ગોલુની તંદુરસ્તી, ત્રણ, વાર્તા કાગડાભાઈ તો કાગડાભાઈ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે બાણું બે ઇઠ્યોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. દર્શક મિત્રો, આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝના પ્રશ્નોનો જવાબ આવતીકાલે ત્રણ ત્રીસ વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. દર્શક મિત્રો, આજે પણ અમે આપની સમક્ષ વિવિધ પ્રવૃત્તિઓનો રસ્થાળ લઈને આવ્યા છીએ, તો હું વિનંતી કરીશ અર્ચનાબેનને કે કાર્યક્રમને આગળ વધારે.
નમસ્તે દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે બાળકોને અભિનય ગીત, બાળગીત, કવિતાઓ, ઉખાણા, જોડકણા ખૂબ ગમતા હોય છે, પરંતુ તેમાં પણ બાળકોને વાર્તા ખૂબ પ્રિય હોય છે. બાળકોને વાર્તા જુદા જુદા સ્વરૂપે સાંભળવી અને જોવી ખૂબ ગમતી હોય છે. તો આજે પણ અમે આપની સમક્ષ બાળકો માટે સુંદર મજાની વાર્તા લઈને આવ્યા છીએ. તો આવો સૌપ્રથમ નિહાળીએ વાર્તા કાગડાભાઈ તો કાગડાભાઈ. આ વાર્તાના પ્રસ્તુત કરતા છે શિલ્પાબેન ડોડિયા, વિપુલભાઈ ડાભી, મહિપતભાઈ કુનતિયા, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક ગઢડા એક અને બોટાદ એક, જિલ્લો બોટાદ.
એક સરસ મજાનું જંગલ હતું. આ જંગલમાં ઘણા બધા પશુ, પક્ષીઓ અને પ્રાણીઓ રહે. તેમાં એક કાગડાભાઈ પણ આ જંગલમાં રહે. કાગડાભાઈ તો કાળા કાળા, પરંતુ કાળું એમને કંઈ પણ ગમે નહીં. કાગડાભાઈ મનમાં ને મનમાં વિચારે કે હું કેવો કાળો કાળો છું અને મારો આ માળો પણ કેવો ગંદો છે. આવું કાગડાભાઈ દરરોજ વિચાર્યા કરે અને બોલ્યા કરે. એક દિવસ કાગડાભાઈ આવું બોલતા હતા ત્યારે ત્યાંથી એક જાદુગરભાઈ પસાર થયા અને કાગડાભાઈને આ બોલતા સાંભળી ગયા અને જાદુગરભાઈને થયું કે લાવને કાગડાભાઈની ચિંતા દૂર કરું.
અરે હું છું જાદુગર, અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. કાગડાભાઈ, તમને બનાવું મોર. છું.
કાગડાભાઈ તો બની ગયા મોરભાઈ. કાગડાભાઈ બનેલા મોરભાઈ થોડું આમ ફર્યા, થોડું તેમ ફર્યા અને બોલ્યા,
અરે વાહ, હું કેવો સરસ મજાનો રંગ બેરંગી લાગુ છું, પણ પીછાનો કેટલો બધો ભાર લાગે છે હો મને જાદુગરભાઈ.
મારો જાદુ ચારે કોર. કાગડાભાઈ, બનાવું તમને ગોવડ. છું.
કાગડાભાઈ તો બની ગયા ઘુવડભાઈ અને ઘુવડભાઈ બનીને થોડું આમ ફર્યા, થોડું તેમ ફર્યા અને બોલ્યા,
મારી તો કેવી મોટી મોટી આંખો છે, પણ હું તો જાગરણમાં શું સાવ રાખ, મારે ઘુવડ નથી બનવું હો જાદુગરભાઈ.
આ સાંભળીને જાદુગરભાઈ ખડખડાટ હસવા લાગ્યા અને પાછા છડી ગુમાવીને બોલ્યા,
અરે કાકડાભાઈ, હું છું જાદુગર, ચપટીમાં જ તમને બનાવું પોપટ. છું.
કાગડાભાઈ તો બની ગયા પોપટભાઈ. કાગડાભાઈ બનેલા પોપટભાઈ થોડું આમ ફર્યા, થોડું તેમ ફર્યા અને બોલ્યા,
લીલો મારો રંગ છે, વાંકી લાલ ચાંચ છે, ગળે કાળો કાંટલો છે, મીઠું મીઠું બોલું છું, મરચું જામફળ ખાઉં છું, પણ તીખું તીખું મરચું મારે નથી ખાવું હો ભાઈ.
અરે કાકડાભાઈ, તમે તો જબરા હો ભાઈ. મારો જાદુ ચારે કોર, અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. કાગડાભાઈ, તમને બનાવું બાજ અને કરો ફરતી બાજુ રાજ. છું.
કાગડાભાઈ તો બની ગયા બાજભાઈ. બાજભાઈ બનેલા કાગડાભાઈ થોડું આમ ફર્યા, થોડું તેમ ફર્યા અને બોલ્યા,
ઓહો હો, મોટી મોટી પાંખો તો ઠીક લાગે છે, પણ મને ઊંચે ઊંચે ઉડતા બહુ બીક લાગે હો ભાઈ. સાંભળો જાદુગરભાઈ, મારે કાંઈ બાજ નથી બનવું, હું તો કાગડો છું તે જ સારું છે, મારું રૂપ મને બહુ પ્યારું છે.
હાજી હાજી, હું છું જાદુગર, ચપટીમાં તો કરો વિવિધ જાદુ હો ભાઈ. ચાલો કાગડાભાઈ, પાછા બનાવી દઉં કાગડાભાઈ. છું.
કાગડાભાઈ તો પાછા કાગડાભાઈ બની ગયા. કાગડાભાઈને પોતાનું અસલી રૂપ મળી ગયું એટલે કાગડાભાઈ તો રાજી રાજી થઈ ગયા અને રાજી રાજી થતા કા કા કરતા ઉડી ગયા.
દર્શક મિત્રો, આપ સૌએ આ વાર્તા નિહાળી, જેમાં વિવિધ પ્રકારના કાગળ દ્વારા પક્ષીઓના મોહરા બનાવી પહેરી અને વાર્તાને રજૂ કરવામાં આવી, જેમાં કાગડાભાઈએ જાદુગર થકી પોતાને મનગમતા પક્ષીઓના સ્વરૂપ ધારણ કર્યા અને તેની વિશેષતા પણ કહી. પરંતુ છેલ્લે તો કાગડાભાઈને પોતાનું અસલી રૂપ જ ખૂબ ગમ્યું. હવે નિહાળીએ બીજી એક વાર્તા. વાર્તાનું નામ છે ગોલુની તંદુરસ્તી, જેના પ્રસ્તુતકર્તા છે ચેતનાબેન સિસોદિયા, શીતલબેન નાઈ, પ્રિયંકાબેન રાઠોડ, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક હિંમતનગર એક, બે અને પ્રાંતિજ એક, જિલ્લો સાબરકાંઠા.
એક ગોલુ નામનો છોકરો હતો. ખૂબ દુબળો પાતળો હતો. એ આખો દિવસ પડીકા અને બહારનો ખોરાક જ ખાતો હતો અને દૂધ પણ પીતો ન હતો. ગોલુની મમ્મી એને રોજ જમવામાં રોટલી, દાળ, ભાત, શાક, કચુંબર બધું બનાવીને આપતી, પણ ગોલુ તો એ બધું જમે જ નહીં અને રોયા જ કરે. એક દિવસ એની મમ્મીએ એને બધું સરસ બનાવી અને ડીશમાં આપીને કહ્યું, જો ગોલુ, આજે તો મેં તારા માટે બહુ સરસ જમવાનું બનાવ્યું છે, ચાલ જમવા.
અરે મમ્મી, મારે આ બધું નથી ખાવું. મને આ બધું નથી ભાવતું. મને તો wafer, biscuit, burger, pizza, dabeli, vada pav એવું જ બધું ભાવે છે અને હું તો એ જ ખાઈશ.
બેટા, તું આ બધું ખાઈ લે, આમાંથી તને શક્તિ મળશે અને તું તંદુરસ્ત રહીશ.
ના મમ્મી ના, મેં કીધું ને કે મારે આ નથી જમવું, મને નથી ભાવતું.
એમ કહી ને વેફર ખાઈને ગોલુ તો રમવા જતો રહે છે. ગોલુ રમવા જાય છે ત્યાં બગીચામાં બધા બાળકો સાથે રમે છે, ત્યારે તેને ખૂબ થાક લાગે છે અને એના બધા ભાઈબંધ એને પતલું પતલું કહીને ખીજવે છે, એટલે રડતો રડતો ઘેર પાછો આવે છે. બીજા દિવસે ગોલુ તો બીમાર પડી ગયો. ગોલુ રાત્રે સૂતો હતો ત્યારે સપનું આવે છે. સપનામાં તો ટમેટું, ગાજર, ભાજી, દૂધી, કોબીજ, રીંગણા, મૂળો આ બધા શાકભાજી એકબીજા સાથે વાતો કરે છે. ગાજર કહે, ઓ દૂધીબેન, ઓ રીંગણબેન, ઓ ટમેટા ભાઈ, જુઓ તો ખરા, ગોલુ તો બીમાર પડી ગયો લાગે છે, એ ક્યારેય આપણને ખાતો જ નથી. ગાજર કહે, ચાલો આપણે બધા મળીને ગોલુને વાત કરીએ. પછી બધા શાકભાજી ગોલુ પાસે જાય છે. ગોલુ, ઓ ગોલુ, શું થયું છે તને? કેમ આટલો બધો બીમાર થઈ ગયો છે?
મને નથી ખબર.
બધા શાકભાજી ગોલુને કહે, અમને ખાવાથી તને શક્તિ મળશે અને તંદુરસ્ત રહીશ. પડીકા ખાવાથી તારું પેટ બગડશે અને બીમાર પડી જઈશ. શાકભાજી કહે, મને ખાવાથી તારી આંખોની રોશની વધશે, લોહી વધશે અને ફાયદો થશે. એટલામાં ગોલુની આંખ ખુલી ગઈ.
અને બધે જોવે છે તો સવાર પડી ગઈ હોય છે. ગોલુ મમ્મીને મળવા જાય છે અને કહે છે,
મમ્મી મમ્મી, જય શ્રી કૃષ્ણ.
અરે બેટા, ઉઠી ગયો?
હા મમ્મી, તને ખબર છે ગઈકાલે રાત્રે શું થયું હતું?
ના બેટા, બોલ તો શું થયું હતું?
મને રાત્રે એક સપનું આવ્યું.
અરે, સપનું આવ્યું? શું સપનું આવ્યું ગોલુ?
મમ્મી, સપનામાં રીંગણ, ટામેટું, ભાજી, દૂધી, ગાજર, કોબીજ બધા જ શાકભાજી દેખાયા અને બધા ફળો પણ હતા. એમણે મને કહ્યું કે ગોલુ, તું રોજ જમવાનું અમારો ઉપયોગ કરીશ તો તું બીમાર નહીં પડે અને તને શક્તિ મળશે, તેનાથી તું તંદુરસ્ત રહીશ.
જો ગોલુ, મેં તને કહ્યું હતું ને કે તું બધું જમ તો તને તાકાત મળશે. એ દિવસે મમ્મીએ તેને બધું જમવાનું બનાવીને આપ્યું અને ગોલુએ બધું જમી લીધું અને મમ્મીને કહે છે,
મમ્મી, આજથી હું બધા જ શાકભાજી અને ફળો ખાઈશ અને હા, દૂધ પણ પીશ. પડીકા અને બહારનો ખોરાક નહીં ખાઉં.
એ દિવસથી ગોલુ તો તંદુરસ્ત થવા લાગ્યો. તેના મિત્રો પણ હવે તેને ખીજવતા નથી.
અરે બાળ દોસ્તો, તમે બધા પણ મારી જેમ ફળો, શાકભાજી અને દૂધ પીવાનું તો ભૂલતા જ નહીં. તમે મારી જેમ કરતા નહીં, મમ્મી જે બનાવી આપે તે ખાઈ લેજો. ચાલો બાળ દોસ્તો, આવજો આવજો.
દર્શક મિત્રો, આપ સૌએ બીજી પણ એક સરસ મજાની વાર્તા નિહાળી, જેમાં ગ્લોવ્સ પપેટ અને સ્ટીક પપેટ દ્વારા માતા અને બાળકના સંવાદ થકી ઘરમાં બનતા પૌષ્ટિક ખોરાક ખાવા વિશે અને બજારું તૈયાર પેકેટના ખોરાક ન ખાવા વિશે સુંદર મજાની વાર્તા નિહાળી. આપ સૌ જાણો જ છો કે આંગણવાડીમાં થીમેટિક અભ્યાસક્રમ મુજબ કાર્યકર બહેનો વિવિધ પ્રવૃત્તિઓ તો કરાવતા જ હોય છે, પરંતુ તે પ્રવૃત્તિઓની સાથે સાથે બાળકોને તેના સર્વાંગી વિકાસ માટે વિવિધ સંકલ્પનાઓ શીખવવી પણ ખૂબ જરૂરી હોય છે. તો બહેનો પોતાના જ વિસ્તારમાં પ્રાપ્ય વસ્તુઓ થકી સરસ મજાના ટીએલએમ એટલે કે શીખવા શીખવવાના સાધનો બનાવી બાળકોને શીખવતા હોય છે. તો આવો નિહાળીએ સૌપ્રથમ ટીએલએમ નિદર્શન, જેની પ્રવૃત્તિ છે અંક ઓળખ અને ગણતરી. પ્રસ્તુત કરતા છે ભૂમિકાબેન ખોડે, આંગણવાડી કેન્દ્ર સુરેન્દ્રનગર એક, રૂબેનાબેન કુરેશી, આંગણવાડી કેન્દ્ર સુરેન્દ્રનગર દસ, ઘટક વઢવાણ બે, જિલ્લો સુરેન્દ્રનગર.
આજે આપણે ટીએલએમ દ્વારા અંક ઓળખ અને ગણતરી વિશે સમજીશું. ચાલો, આ ચક્કર ફેરવો તો જુઓ તો આમાં કયો અંક આવ્યો?
બે.
હવે એવો અંક આમાં ક્યાં છે ગોતી બતાવો તો.
આ રહ્યો બે.
ખૂબ સરસ, અહીંયા મૂકો. ચાલો, હવે બીજી વાર ચક્કર ફેરવો તો. ચાલો, હવે આવો અંક આમાં જોવો તો બીજો ક્યાં છે?
આ રહ્યો પાંચ.
ખૂબ સરસ, અહીંયા રાખી દો. ચલો, હવે ચક્કર ફેરવો તો.
આ રહ્યો એક.
સરસ, અહીંયા મૂકી દો. ચાલો હવે પાછું ચક્કર ફેરવો તો. ચલો હવે જુઓ તો આવો અંક અહીંયા ક્યાં છે?
આ રહ્યો ચાર.
ખૂબ સરસ. હવે આપણે ચારથી છ વર્ષના બાળકોને અંક ઓળખ અને ગણતરી કરાવીશું.
સામે
ચાલો હવે હું આ ચક્કર ફેરવું છું, એમાં કયો અંક આવે છે એ મુજબ તમારે અંક ઓળખવાનો છે અને ગણતરી કરવાની છે.
આ બે.
હવે આમાંથી ગમે તે બે વસ્તુ લઈને ગણો તો.
એક, બે.
સરસ. ચલો હવે આ જુઓ તો કયો અંક છે?
ચાર.
હવે આમાં જુઓ તો ચાર ક્યાં છે?
આ રહ્યા.
સરસ. હવે કોઈ પણ ચાર વસ્તુ લઈને મૂકો તો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. હવે જુઓ તો આમાં કયો અંક છે?
છ.
હવે આમાંથી છ ઓળખ.
આ રહ્યા છ.
સરસ. હવે આમાંથી કોઈ પણ છ વસ્તુ લઈને મૂકો તો ત્યાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. ચલો જુઓ તો આ કયો અંક છે?
પાંચ.
ચલો હવે આમાં પાંચ ક્યાં છે?
આ રહ્યા.
સરસ. હવે ગણતરી કરો તો પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ.
આ ટીએલએમ દ્વારા અમે એકથી દસથી ગણતરી કરવા માટે થઈને બાળકોને આ વિવિધ વસ્તુઓ દ્વારા આપણે ગણતરી કરતાં શીખવી શકીએ છીએ. જેના ટીએલએમ બનાવવા માટે અમે પુઠ્ઠું, સ્કેચ પેન અને આપણી આસપાસ ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરી અને અમે આ ટીએલએમ બનાવ્યું છે. નમસ્તે.
નમસ્તે.
દર્શક મિત્રો, આપ સૌએ નિહાળ્યું કે આ ટીએલએમ દ્વારા બાળકોને અંક ઓળખ અને ગણતરી શીખવવામાં આવી, જેમાં કાગળ અને પૂંઠા દ્વારા એકથી દસ અંકનું સરસ મજાનું ચક્ર બનાવવામાં આવેલ હતું અને ચક્ર ફેરવી રમત રમતમાં ત્રણથી ચાર વર્ષના બાળકોને એકથી પાંચ અંકની ઓળખ અને ચારથી છ વર્ષના બાળકોને એકથી દસ અંકની ઓળખ તેવા જ અંકની જોડ બનાવી અને ગણતરી શીખવવામાં આવી. હવે નિહાળીએ બીજું એક ટીએલએમ નિદર્શન, જેની પ્રવૃત્તિ છે નાનું મોટું, જેના પ્રસ્તુત કરતા છે મીનાક્ષીબેન ડઢાણિયા, આંગણવાડી કેન્દ્ર વાડલા, હેતલબેન પટેલ, આંગણવાડી કેન્દ્ર જોશીપરા છ, ઘટક વંથલી અને જુનાગઢ એક, જિલ્લો જુનાગઢ ગ્રામ્ય અને કોર્પોરેશન.
આજે આપણે નાના મોટાની પ્રવૃત્તિ જોઈશું. તેમાં ત્રણથી ચાર વર્ષના બાળકો માટે. તો આમાં મેં ઘણી વસ્તુ રાખેલી છે, તો એમાં નાની અને મોટી તે વસ્તુ મને ઓળખાવો. તો આમાં ચમચી ક્યાં છે?
ચમચી અહીંયા રહી.
એમાં નાની ચમચી અને મોટી ચમચી તે મને ઓળખાવો છે.
આ નાની ચમચી છે અને આ મોટી ચમચી છે.
સરસ. હવે આમાં વાટકી ક્યાં છે તે મને ઓળખાવો.
અહીંયા રહી વાટકી.
તો એમાં નાની વાટકી અને મોટી વાટકી એ મને ઓળખાવો જી.
આ મોટી વાટકી છે અને આ નાની વાટકી છે.
સરસ. હવે આમાં ડીશ ક્યાં છે?
આ નાની ડીશ છે અને આ મોટી ડીશ છે.
સરસ. હવે આમાં બીજી ક્યાં વસ્તુ છે એ બતાવો જી.
આમાં બે ગ્લાસ છે.
વાહ સરસ,
આ નાનો ગ્લાસ છે અને આ મોટો ગ્લાસ છે.
વાહ સરસ,
આ બે બોલ છે.
વાહ સરસ,
તેમાં આ નાનો બોલ છે અને આ મોટો બોલ છે.
સરસ, વેરી ગુડ. હવે આપણે કાર્ડ દ્વારા જોઈશું. આમાં કેરી ક્યાં છે તે મને કહો જી.
આ બે કેરી છે. આ મોટી કેરી છે અને આ નાની કેરી છે.
સરસ. હવે આમાં ટમેટું ક્યાં છે તે બતાવો જી.
આ ટમેટા છે. આ નાનું ટમેટું છે અને આ મોટું ટમેટું છે.
સરસ. હવે આમાં રીંગણ ક્યાં છે તે બતાવો.
આ રીંગણ છે. આ મોટું રીંગણ છે અને આ નાનું રીંગણ છે.
આને શું કહેવાય?
આ બે દડા છે.
નાનો દડો અને મોટો દડો એ કહો જી.
આ મોટો દડો છે અને આ નાનો દડો છે.
વાહ સરસ. હવે આપણે ચારથી છ વર્ષના બાળકો માટે નાનું, મોટું અને સૌથી મોટાની ઓળખ કરીશું. તો આમાં મેં ઘણી વસ્તુ લીધી છે અને કાર્ડ લીધા છે, તેના દ્વારા ઓળખ કરીશું. તો આમાં ટમેટા ક્યાં છે તે મને બતાવો જી.
ટમેટા અહીંયા રહ્યા.
હવે એમાં નાનું, મોટું અને સૌથી મોટું તે ગોઠવી બતાવો જી.
આ નાનું ટમેટું છે, આ મોટું ટમેટું છે અને આ સૌથી મોટું ટમેટું છે.
સરસ. હવે આમાં બટેટું ક્યાં છે તે મને બતાવો.
બટેટા અહીંયા રહ્યા.
હવે એમાં નાનું, મોટું અને સૌથી મોટું તે બતાવો જી.
આ નાનું બટેટું છે, આ મોટું બટેટું છે અને સૌથી મોટું બટેટું છે.
સરસ. હવે આમાં રીંગણ ક્યાં છે?
આ રીંગણ છે. આ નાનું રીંગણ છે, આ મોટું રીંગણ છે અને સૌથી મોટું રીંગણ છે.
વાહ સરસ. આને શું કહેવાય?
આ સફરજન છે. આ નાનું સફરજન છે, આ મોટું સફરજન છે અને સૌથી મોટું સફરજન છે.
હવે આપણે કાર્ડ દ્વારા જોઈશું. મેં કેટલા બધા કાર્ડ લીધા છે, તો આપણે કાર્ડ દ્વારા જોઈશું. આમાં ટમેટું ક્યાં છે?
ટમેટા અહીંયા રહ્યા. આ નાનું ટમેટું છે, આ મોટું ટમેટું છે અને સૌથી મોટું ટમેટું છે.
લાવો ગોઠવી બતાવું. હવે આમાં બોલ ક્યાં છે તે મને કહો જી.
અહીંયા રહ્યા. આ નાનો બોલ છે, આ મોટો બોલ છે અને સૌથી મોટો બોલ છે.
સરસ. હવે આમાં રીંગણ ક્યાં છે?
આ નાનું રીંગણ છે, આ મોટું રીંગણ છે અને સૌથી મોટું રીંગણ છે.
સરસ. હવે આને શું કહેવાય?
આ તો કેરી છે.
નાની કેરી, મોટી કેરી અને સૌથી મોટી કેરી.
આ નાની કેરી છે, આ મોટી કેરી છે અને સૌથી મોટી કેરી છે. બહેનોને જણાવવાનું કે અહીંયા મેં કેટલાક કાર્ડ, શાકભાજી અને વાસણ દ્વારા બાળકોની નાના મોટાની ઓળખ કરાવેલી છે. તો આમાંથી મેં વેસ્ટમાંથી બેસ્ટ કેરીના બોક્સ છે, સાડીના બોક્સ છે, તેમાંથી બનાવ્યું છે, કાગળ છે, કલર છે, તેનો ઉપયોગ કરીને આપણે આંગણવાડી પર બાળકોને નવેમ્બર મહિનામાં આપણે નાનું, મોટું અને સૌથી મોટાની ઓળખ કરાવી શકીએ છીએ. નમસ્તે.
નમસ્તે.
દર્શક મિત્રો, આ ટીએલએમ દ્વારા આપણે નાના બાળકોને ઘરમાં જ રહેલી વસ્તુઓ દ્વારા નાનું અને મોટું શીખવ્યું અને તેના બાદ તે જ વસ્તુને ચિત્રકાર્ડ દ્વારા પણ શીખવવામાં આવ્યું. જ્યારે ચારથી છ વર્ષના બાળકોને વિવિધ પ્રકારના ચિત્રકાર્ડ દ્વારા નાનું, મોટું અને સૌથી મોટું શીખવવામાં આવ્યું. આ રીતે બાળકોને વિવિધ વસ્તુ અને ચિત્રકાર્ડ દ્વારા શીખવવાથી બાળકોના મગજમાં આ સંકલ્પનાનું ખૂબ જ દ્રઢીકરણ થતું હોય છે અને બાળકો હંમેશા યાદ રાખે છે. આ બંને ટીએલએમ પ્રસ્તુત કરતા આંગણવાડી કાર્યકરને ખૂબ ખૂબ ધન્યવાદ. આંગણવાડી બહેનો, આપ આવી જ રીતે નીત નવા ટીએલએમ બનાવી બાળકોને અચૂક પ્રવૃત્તિ કરાવશો એવી આશા રાખું છું. કાર્યકર બહેનો સર્વાંગી વિકાસને લગતી વિવિધ પ્રવૃત્તિઓ તો કરે જ છે, પરંતુ પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓને વેગવંતી કરવા માટે ફિલ્ડમાં ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે. તો આવો નિહાળીએ પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે ઝોન અમદાવાદ, જિલ્લો પાટણ, ઘટક ચાણસ્મા, આંગણવાડી કેન્દ્ર રામગઢ એક, આંગણવાડી કાર્યકર છે ઉર્મિલાબેન પટેલ. આપ જે સ્ક્રીન પર નિહાળી રહ્યા છો તેનાથી જ આપને ખ્યાલ આવી ગયો હશે કે કાર્યકર દ્વારા આંગણવાડીમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી અને તેને વાલી વોટ્સએપ ગ્રુપ દ્વારા વાલીઓ અને જનસમુદાય સુધી પહોંચાડવામાં આવી. સાથે સાથે કાર્યકર દ્વારા લોકોનો સહયોગ મેળવવામાં આવ્યો અને લોકોના સહયોગ દ્વારા આંગણવાડીમાં કલરકામ અને બાલમિત્ર વર્ગ પણ બનાવવામાં આવ્યો. લોકો તરફથી આંગણવાડીને વિવિધ પ્રકારનું ફર્નિચર, ટીવી, ફ્રીજ, કબાટ, રસોડાના તમામ વાસણો અને બાળકોને શીખવવા માટે વિવિધ શૈક્ષણિક રમકડા પણ મળ્યા. સાથે સાથે આ બધું થવાથી એક સરસ મજાનું ગામમાં વાતાવરણ પણ ઊભું થયું અને દિવસે દિવસે લોકોનો વધુને વધુ સહયોગ મળવા લાગ્યો. એના લીધે પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે અગાઉ જે હાજરી ઓછી હતી તેના બદલે બાળકોની સો ટકા હાજરી થઈ ગઈ. હવે નિહાળીએ બીજી પણ આવી એક પ્રશંસનીય કામગીરી. આ કામગીરી છે આંગણવાડી કેન્દ્રમાં સમાવેશનની. ઝોન સુરત, જિલ્લો વલસાડ, ઘટક વલસાડ બે, આંગણવાડી કેન્દ્ર મોગરાવાડી ચાર, આંગણવાડી કાર્યકર છે નીતિક્ષાબેન પટેલ. જેની અંદર આ કાર્યકર બહેનો પોતાના જ વિસ્તારમાંથી કોઈપણ પ્રકારની દિવ્યાંગતાવાળું બાળક હોય તો એની વહેલામાં વહેલી તકે ઓળખ કરે છે અને ખાસ વાલીનો સંપર્ક કરી વાલી સાથે બાળકને ત્રણ વર્ષ પૂરા થતાં જ આંગણવાડીમાં મૂકવા માટે પરામર્શન પણ કરે છે અને મમતા દિવસે તેનું આરોગ્ય તપાસ કરાવી તે બાળકની આરબીએસકે ટીમ દ્વારા રિફર કરી અને તબીબશ્રીનું નિદાન પણ મેળવવામાં આવ્યું અને તે બાળકને આંગણવાડીમાં લાવી પૂર્વ પ્રાથમિક શિક્ષણની તમામ પ્રવૃત્તિઓમાં સામાન્ય બાળકની સાથે જ બાળકને સામેલ કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો. એનું પરિણામ એવું મળ્યું કે આ બાળક ધીમે ધીમે આંગણવાડીમાં નિયમિત આવતું થયું અને બધા જ બાળકો સાથે હળીમળી અને સરસ મજાની પ્રવૃત્તિ કરતું થયું. આ સુંદર અને પ્રશંસનીય કામગીરી માટે બંને આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, મુખ્ય સેવિકા, સીડીપીઓ શ્રી અને પ્રોગ્રામ ઓફિસરને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે લોક સહયોગ આપવા બદલ જન સમુદાયને પણ ખૂબ ખૂબ અભિનંદન. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું શર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ.
દર્શક મિત્રો, હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે એક કલ્પનાબેન પટેલ, જિલ્લો વલસાડ, તાલુકો ઉમરગામ, અમિતાબેન ગાયકવાડ, નવસારી, જલાલપોર, ભાવિશાબેન રાજ્યગુરુ, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, Kusumben Dabhi, Jamnagar corporation, Jamnagar corporation, Kailashben Patel, Surat corporation, Surat corporation, Reenaben Leuva, Gandhinagar, Kalol, Jantaben Vasava, Narmada, Dediapada, Manjulaben Kataria, Surat corporation, Surat corporation, Vaishaliben Parmar, Patan, Patan, Ashwinbhai Bhoi, Mehsana, Vadnagar. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. દર્શક મિત્રો, આવી જ રીતે આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી આપેલ ક્વિઝના પ્રશ્નોનો જવાબ આપી વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં હું આપ સર્વ દર્શક મિત્રોનું આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.